કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
તમે સામા આવો તો આવું, ગોકુળમાં કેમ આવું?
તમે સામા આવો તો આવું, ગોકુળમાં કેમ આવું?
મેં તો રજની રજ લીધી નથી.
મેં તો વ્રજની રજ લીધી નથી.
નથી. હું તો રમણ રેતીમાં લોટો નથી.
હું તો રમણ રેતીમાં લોટો નથી.
મને દર્શન તમારા કરાવો, ગોકુળમાં કેમ આવું?
મને દર્શન તમારા કરાવો, ગોકુળમાં કેમ આવું?
કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
મેં તો મેવાડ ધામ જોયા નથી.
મેં તો મેવાડ ધામ જોયા નથી.
મેં તો શ્રીજીના દર્શન કર્યા નથી.
મેં તો શ્રીજીના દર્શન કર્યા નથી.
મને ઝાંખી તમારી કરાવો, ગોકુળમાં કેમ આવું?
મને ઝાંખી તમારી કરાવો, ગોકુળમાં કેમ આવું?
કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
મેં તો ચંપારણ ધામ જોયા નથી.
મેં તો ચંપારણ ધામ જોયા નથી.
મેં તો ધોતી ઉપરણા ધર્યા નથી.
મેં તો ધોતી ઉપરણા ધર્યા નથી.
મને દંડવત તમારા કરાવો, ગોકુળમાં કેમ આવું?
મને દંડવત તમારા કરાવો, ગોકુળમાં કેમ આવું?
કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
મેં તો ધરાય ગામ જોયા નથી.
મેં તો ધરાય ધામ જોયા નથી.
મેં તો બાલકૃષ્ણના દર્શન કર્યા નથી.
મેં તો બાલકૃષ્ણના દર્શન કર્યા નથી.
મને પલનની ઝાંખી કરાવો, ગોકુળમાં કેમ આવું?
મને પલનની ઝાંખી કરાવો, ગોકુળમાં કેમ આવું?
કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
મેં તો સત્સંગ ક્યારે કર્યો નથી.
મેં તો સત્સંગ ક્યારે કર્યો નથી.
મેં તો કથાને કીર્તન કર્યા નથી.
મેં તો કથાને કીર્તન કર્યા નથી.
મને મંડળ બતાવો, ગોકુળમાં કેમ આવું?
હરી હરી. મને ગોપી મંડળ બતાવો, ગોકુળમાં કેમ આવું?
કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
કેમ આવું ગોકુળમાં, કેમ આવું?
તમે સામા આવો તો આવું, ગોકુળમાં કેમ આવું?
તમે સામા આવો તો આવું, ગોકુળમાં કેમ આવું?
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.